મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર એકાદ બે દિવસ ત્યાં વરસાદે મિત્રો વિરામ લીધો છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડાની આપણે વાત કરી રહ્યા છીએ, આજથી મિત્રો આ વાવાઝોડું મિત્રો બની ચૂક્યું છે અને હવે તે મિત્રો ગુજરાત તરફ મિત્રો આવવા પણ નીકળી ગયું છે. એટલે કે માત્ર હવે બે દિવસની અંદર જ ધીમે ધીમે આ વાવાઝોડાને એટલે કે આ સિસ્ટમની અસર શરૂ થશે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર જોવાનો છે. જેને લઈને ગુજરાત હવામાન વિભાગ હોય, ભારતીય હવામાન વિભાગ હોય, તમામે ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને ચેતવણી પણ આપી દીધી છે. મેપ જાહેર કરી કેટલાક વિસ્તારમાં રેડ એલર્ટ, કેટલાકમાં ઓરેન્જ એલર્ટ, તો કેટલાકમાં યલો એલર્ટ આપી અને લોકોને સાવચેત પણ કરી દીધા છે. એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની આગામી સમયની અંદર ચેતવણી પણ આપી દેવામાં આવી છે. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાના છે ખાસ કરીને ભારતીય હવામાન વિભાગની આગાહી, સાથે સાથે ગુજરાત હવામાન વિભાગની પણ આગાહી જોશું. સાથે સાથે ભારતીય હવામાન વિભાગે આખો સપ્ટેમ્બર મહિનો કેવો રહેશે તેને લઈને પણ મેપ જાહેર કરેલો છે, તો તેને લઈને પણ વાત કરશું. તેમજ આ સિસ્ટમની અસરને કારણે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર સૌથી વધુ વરસાદ પડી શકે છે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, કેટલા દિવસ સુધી મિત્રો આ માહોલ છે એ જામેલો રહેશે, તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. જે સિસ્ટમની વાત કરી રહ્યા છીએ તે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, જે લગભગ બે તારીખની આસપાસ બંગાળની ખાડીમાંથી બની જશે અને બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ છે વધારેમાં વધારે મજબૂત બને તેવી શક્યતા દેખાઈ રહી છે. આ સિસ્ટમ આગામી સમયની અંદર તેનો ટ્રેન્ડ છે એ સો ટકા એવું બતાવી રહ્યું છે કે દક્ષિણ ગુજરાત ઉપર, મહારાષ્ટ્ર ઉપર, મુંબઈ ઉપર થઈ, દક્ષિણ ગુજરાતમાં થઈ અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં થઈ અને કચ્છના અખાત તરફ મિત્રો આગળ વધશે, જેને લઈને સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર જે અગાઉ પહેલાં સિસ્ટમ આવી હતી અને ભારેથી અતિ ભારે માંગરોળ સહિતના, મેંદરડા સહિતના વિસ્તારોમાં વંથલીમાં જે વરસાદ પડ્યો હતો, આવો વરસાદ ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર જોવા મળી શકે છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ મિત્રો આગળ વધતા જઈએ તો બે તારીખે તમે જોઈ શકો, બે તારીખે જ આ સિસ્ટમ છે એ પોતાનું વહન ચાલુ કરી દેશે અને સમગ્ર ભારતની અંદર તેની અસર રહેશે. ગુજરાતની અંદર જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર ત્રણ તારીખે જ મિત્રો ખાસ કરીને સારા વરસાદની શરૂઆત થઈ જશે. ચાર તારીખની વાત કરીએ તો ચાર તારીખે આ સિસ્ટમ છે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર સંપૂર્ણ રીતે ધમડોળશે. જ્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર પણ ચાર તારીખથી આ સિસ્ટમ છે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. જોકે ખાસ કરીને ભાદરવો મહિનો ચાલુ છે, તો મિત્રો ભારે ગાજવીજ જોવા મળશે. પવનની માહિતી આપી દેવી મિત્રો, ખાસ કરીને અહીંયા ચાર તારીખે આપણે અટકા છીએ તો અહીં તમે જોઈશું પવન એકદમ નોર્મલ છે, એટલે ભારે ગરમી, ભારે બફારો જોવા મળશે અને ત્યાર પછી બપોર પછી મિત્રો વરસાદ તૂટી પડશે, જે મિત્રો ખૂબ જ ભારે હશે. તો અહીં તમે જોઈશું ચાર તારીખની આગાહી અને પાંચ તારીખે તમે જોઈ શકો છો આ સિસ્ટમ આખે આખી ગુજરાત ઉપર આવી જશે, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં પાંચ તારીખે ખૂબ જમાં ખૂબ જ ભારે વરસાદ પડશે. પાંચ તારીખે સૌથી વધુ વરસાદની આગાહી છે દક્ષિણ ગુજરાતમાં રહેશે. અને છ તારીખે તમે જોઈ શકો છો કે પવન નથી એટલે આ સિસ્ટમ છે ધીમે ધીમે આગળ વધી રહી છે. તો છ તારીખે તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની આ સિસ્ટમ કવર કરી રહી છે, જેની અંદર ઉત્તર ગુજરાત, કચ્છ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદ બતાવવામાં આવી રહ્યો છે. આ સિવાય સાત તારીખે જોઈ શકો છો આ સિસ્ટમ છે એ ખાસ કરીને થોડીક આગળ વધી રહી છે, છતાં પણ મિત્રો આ સિસ્ટમ છે ગુજરાત ઉપર હશે. તો ગુજરાત ઉપર લાંબો સમય સુધી આ સિસ્ટમ રહેવાને કારણે અહીંયા તમે જોઈ શકો આઠ તારીખે આ સિસ્ટમ છે એ મિત્રો ખાસ કરીને કચ્છ ઉપર છે. તો આવી રીતે નવ તારીખે તમે જોઈ શકો ત્યાંથી આગળ નથી વધતી અને કચ્છ ઉપર જ રહેશે. અને દસ તારીખે પણ તમે જોઈ શકો છો ત્યારબાદ આ સિસ્ટમ વિખાઈ જાય છે. પરંતુ પવનની ઝડપ તમે જોઈ શકો, પવનની ઝડપમાં કોઈ મિત્રો ફેરફાર જોવા મળતો નથી, એટલે કે સિસ્ટમ છે વિખાઈને ફંટાઈ જાય તેવી કોઈ શક્યતા નથી. ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ ખાસ કરીને ત્રણ તારીખથી લઈને દસ તારીખ સુધી ચાલુ રહેશે. ત્યારબાદ પણ તમે જોઈ શકો છો કે એક સિસ્ટમ વિખાયા પછી બીજી સિસ્ટમ પાછી મિત્રો બની રહી છે, એટલે કે પૂર્વા પણ વરસશે અને ઓતરા પણ મિત્રો ચૌદ તારીખથી ચાલુ થઈ છે, એ પણ વરસવાનું છે. અને અહીંયા તમે જોઈ શકો પંદર તારીખથી ફરી એક વખત ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી, એટલે કે સતત મિત્રો વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે સાથે હમણાં પેટર્ન પણ એવી થઈ ગઈ છે કે તમામ ભેજ છે એ ભારત તરફ આવી રહ્યો છે, જેને લઈને સપ્ટેમ્બર મહિનો આખો છે એ મિત્રો ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. આવો જોઈએ હવે ગુજરાત અને ભારતીય હવામાન વિભાગની ભયાનક અને જોરદાર જિલ્લા વાઇઝ આગાહી. તમે જોઈ શકો હાલની જે સિસ્ટમ હતી આ સિસ્ટમ આગળ વધી અને ખાસ કરીને આવી રીતે ઉપલા લેવલ તરફ ગઈ, તો જેને લઈને તમે જોઈ શકો ઉત્તરાખંડ છે, જમ્મુ કાશ્મીર છે, આ વિસ્તારમાં ભારે વરસાદ પડી રહ્યો છે. અને અહીંયા તમે જોઈ શકો બે તારીખે હજી પણ મિત્રો આવી રીતે જે પહેલી સિસ્ટમ હતી તેની અસર ખાસ કરીને ત્યાં રહેશે, પરંતુ ખાસ કરીને ત્રણ તારીખે જે સિસ્ટમ બની રહી છે તે સિસ્ટમ હવે છે એ નીચલા લેવલેથી ચાલશે, મહારાષ્ટ્ર ઉપરથી ચાલશે, ગુજરાત ઉપરથી ચાલશે. તો તેની હિસાબે જોઈએ તો ત્રણ તારીખથી જ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત થઈ જશે. અને ચાર તારીખનો મેપ તમે જોઈશો ભારતીય સમગ્ર ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે એ આપી દેવામાં આવી છે. આ સિવાય પાંચ તારીખે પણ તમે જોઈ શકો અતિ ભારે વરસાદની આગાહી, એટલે કે કોઈ હવામાં વાતું નથી, એકદમ પરફેક્ટ જે સત્ય હકીકત છે એ મિત્રો તમને બતાવવા જઈ રહ્યા છીએ.
છ તારીખે તમે જોઈ શકો છો, છ તારીખનો હજી કોઈ ડેટા નથી કે સિસ્ટમ છે કઈ બાજુ જાય, કારણ કે દિશા છે એની વારંવાર બદલી થતી હોય છે. ગઈકાલે મિત્રો જોવા જઈએ તો એકદમ સૌરાષ્ટ્ર ઉપર હતી અને આજના દિવસોના મેપ જોઈએ તો ખાસ કરીને કચ્છ ઉપર છે. એટલે કે દિવસે ને દિવસે મિત્રો એનો લાસ્ટ છેલ્લે ફાઇનલ સ્ટેજ આપણે કહી શકતા નથી. છતાં પણ મિત્રો અહીં તમે છ સાત તારીખના મેપ જોઈ શકો છો, ગુજરાતની અંદર યલો એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની આગાહી છે. અહીંયા મિત્રો કેટલાક મેપ આપેલા છે, જે મિત્રો ખાસ કરીને આવી રીતે જોવા જઈએ તો સંપૂર્ણ બધા જ મેપ બતાવી રહ્યા છે કે ગુજરાત તરફ આવશે. એક મેપ એવો બતાવી રહ્યા છે કે જે રાજસ્થાન તરફ જશે, છતાં પણ ગુજરાતની નજીક પહોંચશે. પરંતુ ખાસ કરીને મોટા ભાગના મેપ બતાવી રહ્યા છે કે આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળશે. અને આ છે મિત્રો ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાનો મેપ અને ભારતીય હવામાન વિભાગનો તમે જોઈ શકો છો બ્લુ કલરનો મેપ. એનો મતલબ એમ કે ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાની અંદર દર વર્ષે જેટલો વરસાદ પડે છે તેના કરતાં વધુ વરસાદ આ મહિનાની અંદર જોવા મળશે. હવે ગુજરાત હવામાન વિભાગની વાત કરીએ તો હમણાં મિત્રો ભારે વરસાદની આગાહી નથી, જેને લઈને નવસારી વલસાડની અંદર હળવો વરસાદ, પરંતુ ત્રણ તારીખથી સિસ્ટમની અસર શરૂ થશે, જેને લઈને નર્મદાની અંદર અતિ ભારે, જ્યારે બોર્ડર એરિયાની અંદર જે જિલ્લાઓ છે તેની અંદર પણ ભારે વરસાદ રહેશે. ચાર તારીખથી તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદ, સાથે તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુરની અંદર અતિ ભારે વરસાદ. આ સિવાય દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર પણ ભારે વરસાદ રહેશે. પાંચ તારીખે આખી સિસ્ટમ ગુજરાત ઉપર હશે તો તમે જોઈ શકો અમરેલી, ભાવનગર, બોટાદની અંદર અતિ ભારે, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાની અંદર અતિ ભારે, મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ, ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ, સૌરાષ્ટ્રની અંદર પણ રાજકોટ, જુનાગઢની અંદર ભારે વરસાદ પાંચ તારીખે રહેશે. છ તારીખે પણ તમે જોઈ શકો છો સિસ્ટમને કારણે બોટાદ, ભાવનગર, દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ, જ્યારે સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર પણ ભારે વરસાદ છે. સાત તારીખના મેપની અંદર ગુજરાતના લગભગ તમામ જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે. તો તમે મિત્રો જોઈ શકો છો કે સિસ્ટમ ગુજરાત ઉપર આવી રહી છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ વરસાદને કારણે ખેડૂતોને ખૂબ જ ફાયદો થશે. જો કે જ્યાં પાક તૈયાર છે તેમને નુકસાન પણ મિત્રો આ વરસાદ કરી શકે છે. મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.